નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે લોકસભાની ચૂંટણી વચ્ચે આઠમા પગાર પંચની લાગુ કરવાની લાગુ કરવાને લઈને વડાપ્રધાન કરી જાહેરાત, જાણો શુભ સંકેત આપ્યા છે. વડાપ્રધાન આઠમા પગાર પંચ વિશે વિગતવાર ખુશખબર, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં અમારું જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ બનાવવામાં આવ્યું છે. તમે બંને જગ્યાએ અવસરે જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી બાબતે હોય, આંગણવાડી બાબતે, શિક્ષણ જગત માટે કોઈ ભરતી તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વીડિયો શરૂઆત કરી છે, વીડિયો સુધી બનાવી રહેજો. તો મિત્રો, તાજેતરના સંબોધનમાં વડાપ્રધાન વિલંબિત પ્રશ્ન પર પ્રકાશ પાડ્યો. શું આઠમા પગાર પંચ દિવસના પ્રકાશ જોશે? બે સોળમાં સાતમા પગાર પંચના અમલને એક દાયકો વીતી ગયો છે અને સરકારી કર્મચારી નવા કમિશનની કોલાહલ વધી રહી છે. દસ વર્ષથી સરકારી કર્મચારીઓના આઠમા પગાર પંચની માંગણી કરી છે. ફુગાવાની દર ફુગાવાનો દર અને અન્ય પડકાર તોડવા ટાળી રહ્યા હોવાથી તેઓ વિકસતા આર્થિક લેન્ડસ્કેપને પહોંચી વળવા પગાર પગાર ગોઠવવાની અપેક્ષા રાખે છે. કર્મચારી યુનિયનના આગામી ચૂંટણી પહેલા આઠમા પગાર પંચની સ્થાપનાની તાકીદ પર ભાર મૂક્યો છે. નોંધનીય છે કે છેલ્લા પગાર પંચ રચનાઓ એક દાયકા જેટલો સમય થઈ ગયો છે અને અપેક્ષા ઘણી બધી વધારે થઈ જશે. સાતમા પગાર પંચ બાબતે કેન્દ્રીય કર્મચારી હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કાર્ય કરે છે, જે બે હજાર ચૌદમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું અને બે હજાર સોળમાં અમલમાં આવ્યું હતું. આનાથી પગારના નોંધપાત્ર વધારો થયો હતો. જો સરકારી કર્મચારી માટે નોંધપાત્ર ફેરફાર દર્શાવવામાં આવે તો પગાર પંચના આવશ્યકતા શું આવશ્યકતા છે? તો મિત્રો, જ્યારે પગાર પંચની બેઠક બોલાવવામાં આવે છે ત્યારે તે વર્તમાન પગાર ધોરણ, ભથ્થા અને લાભોનું મૂલ્યાંકન કરે છે. તમામ સ્તરે કર્મચારી માટે વ્યાપક લાભો સુનિશ્ચિત કરવા માટે ફુગાવો, આર્થિક સ્થિતિ અને જીવન નિર્વાહની કિંમત જેવા પરિબળો માર્ગદર્શિકા ભલામણ થાય છે. ત્યારબાદ આ ભલામણોને અમલ કરવા માટે નાણાકીય પડકાર ઊભો કરે છે. જો નોંધપાત્ર કર્મચારીઓનો પગાર અને ભથ્થાઓ અસર કરે છે તો સરકારની ભલામણ સાથે તેમના પગાર ધોરણને સંરેખિત કરીને ખાનગી કર્મચારીઓ પણ ફાયદો ઉઠાવે ફાયદો થાય છે. નવા પગાર પંચની સંભાવના. તો લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે જ્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું નવું પગાર પંચ રચાશે? રાજ્યની ચૂંટણી પહેલા રાજકીય ચર્ચાઓ અને સત્તા સત્તા સરકાર ખસકાય છે. નાણાં સચિવ ટી સોમનાથે સ્પષ્ટતા કરી હતી કે આઠમા પગાર નાણાં પંચ માટે હાલની કોઈ યોજના નથી, પરંતુ વિધાનસભા ચૂંટણી અસર છે. નવેમ્બર બે હજાર ત્રેવીસ વિધાનસભા ચૂંટણી આગેવાનીમાં રાજકીય પક્ષોને કેન્દ્રીય કર્મચારી સંરક્ષણ કર્મચારી પાસે સમર્થન મેળવવા માટે નવા પગાર પંચની માગણી પાછળ રેલી કરી હતી. તો જેમ જેમ રાષ્ટ્રના પગાર માળખાના ભાવિ પર વિચાર કરી રહ્યું છે તેમ આઠમા પગાર પંચ એક ક્રોસ રોડ્સ ઊભું થઈ છે અને શું સરકાર તેના કર્મચારીઓની સતત માગણીઓનું પાલન કરશે અથવા આગામી ચૂંટણીઓ અન્ય સુધારાઓનું પ્રાધાન્ય આપશે? માત્ર સમય જ આ નિર્ણાયક નિર્ણયનું ભાવિ જાહેર કરાશે. ત્યારબાદ આઠમા પે અને કમિશન આઠમો પગાર પંચ લાગુ થશે કે નહીં, વડાપ્રધાન પોતાના શબ્દોમાં કહ્યા હતા. તો મિત્રો, આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવા એક નવા વીડિયો સાથે. Thank you very much.